આમાં છે ને મિત્રો, તમને આ જો બટકા બટકા દેખાય લેનમાં, એ શું કરેલું મને ખબર નહીં, તમને કોઈને કદાચ ખબર હોય તો કોમેન્ટમાં કહી દેજો. હેલો ટુ ફેમિલી, કેમ છો બધે? મજા મજામાં છે? તો જય દ્વારકાધીશ, જય મહાદેવ. પરિવાર અમારા નવા લોકમાં સ્વાગત છે ને આજે આપણે તમને થંબનેલમાં જોઈ કે આપણે જવાનું છે મેથળા બંધારે. કેવું પાણી છે, હું છે, આપણે એવડા મોટા છે ને કોઈ દિવસ મેથળા બંધારે નથી ગયા. તો અમારા મયુરભાઈ ને અમારા કાનજીભાઈ આપણું આર વન ફાઈવ જોવા આમ કેટીએમ કેટીએમ આર વન ફાઈવ બાકી તો કેમ કેટીએમ છે આપણું જૂના જમાનાનું છે, જૂના જમાનાનું.
હવે જો જોતા.
તો કાનજીભાઈ ચાલુ કર્યું છે, મેં ને ત્રણ જણામાં સોટી જવાનું છે. બાકી જો ભાઈ લેટ બેટ કાંઈ નહીં, હાલો તો સીધા મળીએ, ગમે ના મળીએ, બરાબર? તો વિડીયોમાં બી રહે. તો ગાઈસ છે ને આપણે પહોંચ્યા છે ગેરેજ ને અહીંયા અમારા બોર્ડ છે ને ગાડી બાડી રિપેરિંગ કરતા હતા યાર. આમાં છે ને આ લાઇટ બેટ નહોતી થતી ને તે છે ને રિપેરિંગ કરી આપણે. તો મયુરભાઈ ને બધા, ઈશ્વરભાઈ ને બધા છે, માટા બાટા મારે છે, ઈશ્વર કાનજીભાઈ ને બધા ને. આપણું નાનું તો ગેરેજ છે મારા વાલા, એ બહુ મોટું ગેરેજ નહીં, પણ આપણે ગાડી બાડી રિપેરિંગ કરી નાખીએ. બોલભાઈ હવે જવાનું છે આપણે મેથળા બંધારે. તો તમે બધા બિને રહેજો વિડીયોમાં, બિને રહેજો મારા વાલા. ગાઈસ અમે છે ને પહોંચી ગયા છીએ જંગલમાં, એટલે મતલબ આમ તમને વા બાવળી દેખાતા છે, એટલે આમ છે ને કોઈ માણસ માણસ તમને જોવા મળે નહીં. રસ્તા બસ્તા છે પણ છે ને માણસ માણસ જોવા મળે નહીં. તો અમે ભેળો તો નથી, પણ હવે અત્યારે બેઠે જઈએ છીએ. હવે સા નીકળીને બહુ ઊંડું છે, બહુ એટલે બહુ આગળ છે. તો હું કહેવાય દરિયોથી હે, દરિયાની પાસે જ છે આમ તો. હવે સાઈડ પછી ખબર પડે, ગોતીએ તો વાર લાગશે ઘણી બધી યાર. આમ તો બધું બાવળી ને બાવળી જ છે, જંગલ જ છે ને હું કે ફોને કેટલું હલ્લે યાર. પણ આ કાંઈ વાંધો નહીં, તમે બિન રહેજો વિડીયોમાં. તો હવે યાર છે ને અમે છે ને અહીંયા હું કે અડધ્રશ્ય તો પહોંચી ગયા, પણ તા બંધારો એ ખબર નહીં.
અદ્વૈત નહીં આયા હવે મારે અદ્વૈત નહીં, આ બંધારો છે, આ બંધારો.
ના ના, આ બંધારો ને આ તો છે ને ખાલી વેજનું પાણી છે. બંધારો તો તમને બધાને ઘણાને ખબર છે કે એવડો છે એમ. તો આ તો ખાલી શું કહેવાય થોડુંક થોડુંક પાણી છે, બાકી બંધારો ક્યાં છે ને મેં મેપમાં સર્ચ મારી આવે.
એવું નથી, માટું બેટું અમે હલવાના. અહીંયા આવતો રસ્તો પૂરો થઈ ગયો, આ રસ્તો જંગલમાં જાય. હવે રસ્તો અહીં પૂરો થઈ ગયો, જાવું તો જાવું ક્યાં? હવે બંધારે પૂગવું પણ કેમ પૂગવું? પાણીમાં કઈ તરતા તરતા થોડું પૂગાય, ડૂબી નથી, તરતા તો આવડતું નથી.
હા, આ બાજુ ને આ છેલ્લી વાડી છે, મતલબ રસ્તો અહીંયા ખતમ પૂરો થઈ ગયો ને આ બાજુ બધા રસ્તો ઓલું છે, પણ ખાલી ગાડી જાય એવું નથી. બાકી આ બાજુ પાણી બધે, બધી બાજુ પાણી છે.
ક્યાં ક્યાં?
તો હવે કઈ બાજુ ખબર નહીં. ઈશ્વરભાઈને મેપમાં સર્ચ માર્યું છે, હવે સર્ચ માર્યો છે, હવે કઈ રસ્તે જવાય ખબર નહીં.
હા, જોઈ લીધું, જોઈ લીધું.
તો તમે બધા બેને રહેજો, મજા આવી ગઈ. બાકી છે જંગલ બધી વાર શું કહેવાય, જનાવરની બીક તો નહીં હોય, પણ કાંઈ વાંધો નહીં. હાલો તમે ને ભાઈ જઈ ધીમે ધીમે ગોત શું કે
બીક છે હો ભાઈ, જનાવરની બીક છે, બહુ છે યાર. આવું હોય ને બીક ન હોય એવું થોડું બને યાર.
તોય પણ યાર એટલે ઈ મયુરભાઈની વાત હાચી. આ બધું જંગલ જ છે તો બીક તો લાગે જ તે, પણ કરવું હું યાર. જવું તો હાલો તમે બધા બીનેરો વીડિયો માલો, એ આપણે ગાડી બાડી વાળે પછી જઈએ આમથી. તો હવે છે ને યાર એને કે હેડ ઉસ્તે ને યાર, આ મેપમાં છે ને રસ્તો ને આઈલી બતાવે, જો આઈલી પાણીમાંથી ને બતાવે. લ્યો પાણીમાં જાય તો મેળ ને આવતો ને કાંટા વાગી ગયા. ચાલો જો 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 તો યાર હેડ ને ઉસ્તે કે કાંથી જવું ને કાંથી નથી જવું. ઓલા બધા મેપમાં જવું, પણ મેપમાં ખાલી એક જ રસ્તો બતાવે, ઈથી આ પાણીમાંથી ને આમ બોલો તો પાણીમાં તે ગાડી હાલે નહીં યાર. આ પાછું બધું ઊંડું છે, જંગલ જ છે, તમને ખબર જ છે બધું યાર. તો યાર કઈ હેડ ઉસ્તી ને હું કરું, ઘેરે ભાગીએ કે યાર જાય કે હેડ ઉસ્તી ને આમથી આવી કોળમાંથી દરિયામાં તો આગું પડે. તો હવે શું કહેવાય આગું લાટ છે નહીં, પણ મેથળા બંદર છે આ બાજુ જ છે, પણ ત્યાં રસ્તો નથી, શું કરવું યાર. ને આપણા બધા તમારા ફોનમાં સર્ચ મારે છે, પણ અમારું બીટું કંઈ હેડ ઉસતી નહીં.
તો શું કરવું હવે? તો હવે છે ને યાર અમે છે ને હાલીને જાય છે, ગાડી બડી છે ને મેલ દીધી છે અહીંયા, પણ એને જડતું નથી યાર. હા સર, અમે આઈને છીએ, આઈને રહીએ છીએ. અમારું અહીંથી હું કઈ ચાર પાંચ કિલોમીટર અમારું ગામ થાય તો એમને મેથળા બંધારો જડતો નથી. બોલો બસ તમે બધા આવ્યો તો તમને ન જડે, કેમ કે તમારે મારો કોન્ટેક્ટ કરવો પડે પછી જ જડશે. અત્યારે તો અમને ઓલરેડી જડતું નથી, આઈને રહી તો એ બોલો.
ના ના, તમે આવો તો પાછો ગોતી લઈ ને મી.
એ હાલે આમાં બા ખાડા ખડીએ દુનિયા ના આવે. અહીં અહીં સુધી ગાડી લેવા પછી પાછા વાય મેં દીધી અત્યારે તો ગાડી પાછી પરિવાર અહીં નથી લાવતા.
એવું નથી, પાણીના હિસાબે રસ્તો બ્લોક થઈ ગયો છે, બાકી ગાડી તો ઠેઠ વહી જાય છે.
હા પાણી છે ને મતલબ અત્યારે છે ને ભેરું જોઈએ લાડ બધું.
આપણે આ જંગલમાંથી જવાનું છે અહીંથી.
તો હા જંગલમાંથી જવાનું છે, ખાલી કેડી છે નહીં એવી જંગલમાં જઈને હું તમને બતાવું બધું કેવું કેવું અમારે જંગલ હોય, એની અંદર કેવા ફ્રૂટ હોય, તો બધા વિડીયોમાં બની રહે. તો હવે છે ને આપણે જંગલ વિસ્તારમાં આવી ગયા છીએ ઓલરેડી. તો આમાંથી પાસે ને જંગલમાંથી છે ને કેટલા બધા રસ્તા આમથી આમ આમથી આમ જતા હોય ને આમાં છે ને શું કહેવાય ભયાનક બીક લાગે એવું છે ને આ બધા એકડા એકડા એટલે જાય.
મસ્ત મજાનું આવી ગયું લોકેશન જો.
તો લોકેશન જોવો તમે એક નંબર ક્યાં બાકી જો બધી બાજુ બાવળિયા બાવળિયા યાર, બીક ન લાગતી ને તો બીક લાગે. હા આમાં બાકી કેમ્પિંગ કર્યું કેમ લાગે?
સબસ્ક્રાઇબર થઈ ને એક લાખ એ આપણે અહીંયા આ જગ્યા પર કેમ્પિંગ કરવાનું છે.
ચેલેન્જ વિડીયો બનાવવાનો છે આ જગ્યામાં, Challenge video.
ઓલ નાઇટ સર્વાઈવ.
હા આપણે અમારા મયુરભાઈ કાનજીભાઈ એક લાખ સબસ્ક્રાઈબર થઈ જાય ને પછી આમ આપણે કેમ્પિંગ કરવા આવવાનું છે જંગલમાં. તો તમે બધા મિત્રો સપોર્ટ કરજો યાર. કેમ લાગે અમારા મોઢાને કે આમાં કેમ્પિંગ કરવા આવવાનું, કેમ કે છે ને યાર બહુ બીક લાગે યાર, જંગલ જ છે પાડો યાર, બીક લાગે પણ કરવું હું યાર. તો આ બધે જો હાલ જ જાય હાલ જ જાય. હા શું યાર બહુ બીક લાગે, બહુ બીક. કાનજીભાઈ આવી નોવા એવું તો એ રી છે ને એટલે છે આગળ આગળ હું ડૂકું યાર. જો એ લોકેશન તો જો બધું બધી બાજુ જંગલ છે. આખા જંગલમાં અમે પાંચ જણા જ છીએ, એક બે ત્રણ ચાર ને પાંચ. હા બાકી આમાં શું કઈ જનાવર આવ્યો હોય ને તો બીક લાગે દુનિયાની, પણ કાંઈ વાંધો નહીં યાર. આ તો એને તમારા માટે થઈને હું વીડિયો બનાવતો જાઉં છે મેથળા બંધાર. તો હાલો આપણે ફટાફટ જઈએ. આપણે લોકો પહોંચી ગયા છીએ મેથળા બંધારે. અહીંયા મને બેઠા કૂતરા લે, આઈ આઈ એ ભાઈ ભાઈ ઓય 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 કેમ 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 આય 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 કૂતરા મારા બેટા અહીંયા કૂતરા બોલો. તો આપણે યાર ફાઇનલી મેથળા બંધારે પહોંચી ગયા છીએ. આ મેથળા બંધારો છે ને કેવી રીતે બાંધ્યો હતો ને હું તમને બધું વિડીયોમાં કહી, મને ખબર નથી, જાણકારી લઈને પછી તમને કહી. તો તમે બધા વિડીયોમાં બને રહેજો ને. આ મેથળા બંધારો છે જો કેટલું પાણી છે જો, સા નજર પગે ના આવતી પાણી પાણી ને ઓલા બધા મારે હેલે જાય છે જો. તો આવું છે યાર પાણી બાણી તો કેવું મસ્ત મજાનું જિંદગીની અંદર, એટલે કે એવડું મોટો છે ને પહેલી વાર મેથળા બંધારે આવ્યું આવ્યું બોલો. તો હાલો તમે બધા બિના રહેજો, હું તમને બતાવું બધું. આ બંધારો છે ને તમને જે દેખાય ને હું દેખાડું, આ છે ને બે થી ત્રણ વાર તૂટી ગયો તો બરોબર. તો પાછો એને શું કહેવાય રિપેરિંગ કરેલો છે, મતલબમાં ઘણી વાર એક થી બે વાર તૂટી ગયો, મને તો ખબર નહીં પણ બધી વાતો કરતા આવી ગઈ આપણને ખબર, બે થી ત્રણ વાર તૂટી ગયો હતો. તો પાછો મતલબમાં રિપેરિંગ બિપેરિંગ કર્યું હોય એટલે મતલબ છે ને આમાં પાણી છે ને ગજબનું આવે કે એટલા માટે છે ને આ બધું તૂટી જાય. તો પાછો તો મસ્ત મને આખલે મસ્ત બાંધેલો હોય, આખલે કદાચ છે ને નહીં તૂટે. ને આ બધું આ બધું છે ને આ તૂટી ગયો તો બંધારો, એના ગાબડા છે બધા જો. તો પેલા મતલબ અહીંયા બાંધ્યો છે, પછી કદાચ પછી કદાચ આ બધું બાંધ્યું છે એવું છે. તો જો કેવડે કેવડે ગાબડા, એ સિમેન્ટના ગાબડા હો ભાઈ, તમને ખબર નથી કીધું. આમ પછી સપલા ને બપલા ને બધું ધ્યાન રાખવું પડે ને, ખરી જાય ભાઈ હેઠા. જો કેવું છે બધું પીડ્યું જો.
તો આવું છે યાર, શું કહેવાય, આવે મજા. બાકી જો આમાં ગારો છે તો આ પછી શું કહેવાય, આ સલકે સલકે જાય ને તો આ પછી બધું પાણી પાછું દરિયામાં આવી જાય. આ ઓલી બાજુ પાછું દરિયો આવેલો હોય તો બધું પાણી એ બાજુ આવી જાય. તો જો અહીં અહીંથી તમને બધો નજારો કમ્પ્લીટ દેખાય. જો અહીંથી ઠેઠ જાવ સુધી દેખાય ને સુધી પાણી પાણી છે. બોલો, જો અમે પવન છકા એવું દેખાય ને આ બાજુ મેં કીધું એમ આ બધું શું કે આ પાણી સલકા સલકા જાય સીધું દરિયામાં. આ બાજુ પાછો દરિયો એ તમને કીધું તો આગળ. તો હજી છે ને અમે ઓલી બાજુ જઈએ છીએ. હવે એ બાજુ હું એ ખબર નહીં, પણ હવે જાય પછી ખબર પડે યાર. આવે બાકી મજા હોય યાર. આસુ તમારા માટે વીડિયો ઉતરવા આપણે સ્પેશિયલ આવ્યા છે.
એટલે મિત્રો આપણને કંઈક પીસ ચડી ગયો છે મોરનો યાર, મસ્ત મજાનો.
વાહ ભી વાહ, અહીંયાથી મોલ લાવતા છે અમીરભાઈ, તો જ પીસું હોય ને કા.
જોવો તમે યાર, આવત નહીં યાર, તો પીસ હોય.
ને આમાં છે ને મિત્રો તમને આ જો બટકા બટકા દેખાય લેનમાં, એ શું કરેલું મને ખબર નહીં. તમને કોઈને કદાચ ખબર હોય તો કોમેન્ટમાં કહી દેજો મારા વાલા. મને થાય છે ને ખબર નહીં, હેઠા જઈને કદાચ જવાય હોય છે ને ઓલી બાજુથી તો આપણે જઈશું ને જોઈશું. આ છે હું બટકા બટકા જો અહીં અહીં કેવું બટકું એ જો તો લાગટ કરેલા. બોલો, લાગટ ઓલી બાજુથી ઠેઠ આ બાજુ શું કહેવાય એ મને ખબર નથી. તો તમને બધાને ખબર હોય ને તો કહેજો. ને અમે અમારા ભાઈ ભાઈ કે અહીંયા છે ને ધજાઓ દેખાય ને ભૂતળા દાદાનું મંદિર બંદિર હશે કંઈક. તો હાલો યાર, હું તમને નીચે જઈને બતાવું. બાકી આવે નેક્સ્ટ લેવલની મજા આવે, નેક્સ્ટ લેવલ. ને આ જે તમને દેખાય અહીં દરિયો ખાલી જો, ખાલી મતલબ એક કિલોમીટર એની હોય આ દરિયો છે. બાકી એને તમે બધા આ કહેજો કોમેન્ટમાં મને શું છે એમ વસ્તુ. જો હું વસ્તુ એ જરી કોમેન્ટમાં તમે કહેજો, આશું મને ખબર નથી. હજી કહું પહેલાં કીધું, હજી કહું આ છે શું વસ્તુ જરી કહેજો યાર.
તો જો મિત્રો, અહીંયા આપણે હે ને નખરા કરવા મંડાણા છે. જો આ પાણકા છે ને, જોવો તમે પાણીમાં કેવી રીતના દોડે એ તમને બતાવું. જો તમે આ પાણી છે ને પાવરફુલ છે, એટલે પાણકો હાથે દોડે ઉપર પાણીમાં, તમે જોજો આગળ.
એમ એ બાકી જો કેમ થોડે ગયો ક્યારેક ક્યારેક તો સટ્ટાઈ જાય યાર. આ ટપી ખાઈને આમ ચક્કરિયું મારે ને તો આમ ચક્કર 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 ભમી હતી. કેમ થોડે જાય તો વાહ વાહ. તો હવે છે ને રમી ભાઈ ગઈ છે ઘરે, નકર મોડું થઈ જતો યાર. એક તો જંગલમાં બીક લાગે, તમને બધાને ખબર હતો. તો શું કહેવાય, વીડિયો કેવો લાગ્યો છે કોમેન્ટમાં કહી દેજો યાર. ને સારામાં સારો વીડિયો લાગ્યો હોય તો પ્લીઝ યાર લાઈક શેર કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. બહુ મજા આવી તો યાર. બાકી આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લે
સબસ્ક્રાઇબ કરો યાર, અવડી મોટે સબસ્ક્રાઇબ કરો અવડી.
અહીંયા જો મયુરભાઈ કેમ બાકી. હાલો તો મળીએ મારા વાલા બીજા વિડીયોમાં. હાલો બધા મિત્રો, બાય.